હું સ્વીકારું છું, મેં પ્રજા માટે લડવાનું બંધ કરી દીધું છે. આવો કોઈ નેતા નહીં સ્વીકારે, હું સ્વીકારું છું, કારણ કે પ્રજાને જ નથી લડવું. 8 વર્ષથી આ સાની ડેમ બંધ છે. જેટલી ચૂંટણીઓ થઈ સાની ડેમના 32 ગામના આંકડા સરકારી ચોપડે છે. આ છેલ્લા 2.5 વર્ષથી હારી ગયો. હું સુખી થયો કે નહીં ખબર નથી, ઘરવાળી સુખી થઈ. રાતે કોઈ દી ફોન ના આવે, નીંદર કોઈ દી બગડે નહીં. દ્વારકા જિલ્લાની અંદર હવે પછી ક્યારેય ચૂંટણી લડવા આવવાનો નથી. પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત આપણા મુખ્ય મહેમાન ભાઈ શ્રી લાલજીભાઈ અને મંચ સૌ આગેવાનો, સામે બેઠેલા સૌ ભાઈઓ બહેનો અને મિત્રો, જાજા ભાષણ કરવાના બંધ કરી દીધા છે. 2.5 વર્ષથી આ કોઈ ભાષણ નહીં, કોઈ સ્ટેટમેન્ટ નહીં, એક પ્રેસ not નહીં. જેને જે સમજવું હોય એ સમજે. ભેંસ પૂછલી જાય, ભેંસ અલુંબો કરે તો ભેંસ ઊભી થાય. પબ્લિક પૂછલી ગઈ, પબ્લિક અલુંબો ન કરે. પાલભાઈ હમણાં ઘણી વાત કરી, સાની ડેમની વાત કરી. આ સાની ડેમ માટે છેલ્લા 8 વર્ષ થયા, બરાબર 2017માં બંધ થયો, હું 2017માં ધારાસભ્ય થયો. વિધાનસભાના રેકોર્ડમાં દર મિટિંગની અંદર, દર વિધાનસભાની અંદર ધડબડાટી બોલાવીએ. વચન દેનાર બિચારો વયો ગયો. મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી, એને મને ગૃહમાં ઊભા થઈને ખાતરી આપી હતી કે વિક્રમભાઈ 2 વર્ષમાં હું સાની ડેમ બનાવી દઈશ. આ જાહેર મંચ ઉપરથી બોલું છું, આ પહોંચશેમાં વાત, આ વિધાનસભાના સત્રમાં આપેલી ખાતરી. સાની ડેમ ન બન્યો, વિજયભાઈનો સમય પૂરો થઈ ગયો અને આપણો કઈ પૂરો થશે એ ખબર નથી, પણ જીવનનો રોજ એક દિવસ આપણે ટૂંકો કરીએ છીએ. આ હું જાહેર મંચ ઉપર કોઈ નહીં સ્વીકારે, હું સ્વીકારું છું. મેં પ્રજા માટે લડવાનું બંધ કરી દીધું છે. આવો કોઈ નેતા નહીં સ્વીકારે, હું સ્વીકારું છું, કારણ કે પ્રજાને જ નથી લડવું. 8 વર્ષથી આ સાની ડેમ બંધ છે. જેટલી ચૂંટણીઓ થઈ સાની ડેમના 32 ગામના આંકડા સરકારી ચોપડે છે. આપણે જરા કોઈ ભાજપને મત દેવાનો તો આપણે શું કરીએ? ડોક્ટર આગળ જાય, ડોક્ટર દવા દઈએ. ગઈકાલે જ ગયો તો હું મહેશ્વરી સાહેબમાં રામસિંહભાઈ બેરા ઉપર જે હુમલો થયો એ બનાવમાં, કે ડોક્ટર જાદુઈ લાકડી નથી ફેરવતો. જો ડોક્ટર તૈયાર કરે, દવા દઈએ, પછી કીએ કે આ ખાજો, આ ના ખાજો, આ પરેજી કરજો, આ કસરત કરજો. એમ પાલભાઈ ગમે એટલા પાણીમાં ઉભા રહીએ અને પાલભાઈ કદાચ પાણીમાં ડૂબી જાય તો કોઈને ફેર પડતો હશે ને પડતો હશે, બધાને નથી પડતો એવું નથી. પણ જો એ 32 ગામ નક્કી કરી લઈએ કે એક કિલો નથી કરવું ભાજપને, તો બીજે દિવસે બધુંય થઈ જાય. ન થાય એવી કોઈ વસ્તુ જ નથી, પણ પ્રજાને જ નથી કરવું તો કોણ લડે? મેં મારી જિંદગીમાં મોબાઈલ બંધ નથી કર્યો. અત્યારે જાહેરમાં કહું છું, રાતે 9:45 વાગે મોબાઈલ બંધ થઈ જાય, સવારે 9 વાગે ખુલે છે.
કારણ કે રાતે બે જ કામ હોય છે. એક પીધેલાના ફોન આવે છે, એ હવે ઉપાડવા નથી, લેન્ડલાઇન કાઢી નાખ્યો છે. આ છેલ્લા 2.5 વર્ષથી હારી ગયો, હું સુખી થયો કે નહીં ખબર નથી, ઘરવાળી સુખી થઈ, રાતે કોઈ દી ફોન ના આવે, નીંદર કોઈ દી બગડે નહીં. અને અંગત ઠેકેદારો જેને કહી દીધું છે કે રાતવાળા ખેલ બંધ કરજો, છતાં કરી નાખો તો સવારે 9 વાગ્યા લગી હતાઈ જાજો, પછી 9 વાગ્યા પછી ગામ છે ને vikram madam છે. અને અહીંયા ઘણા બેઠા છે, એને રાતે ખેલ નાખાય છે, હજી અમારા ઘર છે એવા રાતે ખેલ નાખવા, પણ એનામાં એ તૈયારી એ છે કે કદાચ 9 વાગ્યા લગી નહીં, 9 મહિના હતા હોય તો એ હતા શકે. અને કાં રાતવાળા ધંધા બંધ કરો મહેરબાની કરી. સાની ડેમ માટે અવાજ કોણ ઉપાડે, શું કામે ઉપાડે? અવાજ તો તમારે ઉપાડવાનો છે, કોઈએ બાજવા જવાની જરૂર નથી, કોઈએ રેલીમાં નીકળવાની જરૂર નથી. ચૂંટણીને દિવસે નક્કી કરી નાખો ને 100% મતદાન શું કામ ના થાય? મને કયો ને, 100% મતદાન કામે ના થાય? આપણી પીડા હોય, રામા મંડળ જોવા આખી રાત હોય, ભવાયા જોવા આખી રાત હોય, મતદાન કરવા 10 વાર રિક્ષો જાય તો ટાઈમ ન હોય, તો એ પ્રજા માટે કોણ લડશે? એ પ્રજા માટે હજી લડવા વાળા છે, લડે. હું નથી, બહુ ક્લિયર કટ કહી દઉં જાહેરમાં, હું નથી, કારણ કે મારી તૈયારી નથી, મારી હવે ઉંમર નથી અને હું બહુ ઓછો નીકળું છું. હું છેલ્લા 14 મહિનાની અંદર લોકસભાની ટિકિટ માટે અમદાવાદ ગયો હતો. 14 મહિનામાં એક જ વાર અમદાવાદ ગયો છે. હમણાં છેલ્લે કોંગ્રેસની 4 દિવસનો જે પ્રોગ્રામ હતો એના માટે એક જ વાર ગયો. અમદાવાદ વાળાને કહી દીધું કોઈ હોદ્દાની જરૂર નથી, કોઈ દી હોદ્દો માગ્યો નથી, હોદ્દાથી Vikram Madamને ઓળખે એ જરૂર નથી. આ ગુજરાતના તમામ અધિકારીઓ, તમામ મીડિયા, તમામ રાજકારણીઓ Vikram Madamને Vikram Madam તરીકે ઓળખે છે. અને હજી મારામાં તેવડ છે, મારો જે ચાહક છે, મારો જે ભગત છે, જે મારા માટે લડ્યો છે, એને અડધી રાતે જરૂર પડે તો હજી ખેલ નાખવાની તેવડ છે અને હજી નાખવું છું, જાહેરમાં કહું છું, ગમે એવો ચમરબંધી અધિકારી હોય, vikram madam અગર બધાયની દવા છે. પણ લડવું કેના માટે? જેના માટે લડીએ, કંપની રૂપિયા લઈને જાય Vikram Madamને હરાવવા એટલે તરત વેચાઈ જાય. બધાય નહીં, બધાય નહીં, પણ ઘણા બધા, અને બધાયને ખબર છે. જેને નેતા બનાવીએ એની નેતા વેચાઈ જાય છે. મારા લિસ્ટની અંદર છે, ભાણવડની અંદર, ખંભાળિયાની અંદર, તમે નક્કી કરો, જેને નેતા બનાવ્યા, જેને ચૂંટાવ્યા, એમાંથી 90% વેચાઈ ગયા. યા તો મજબૂરીથી વયા ગયા, યા તો સ્વાર્થથી વયા ગયા, એના જે કોઈ કારણો હશે વયા ગયા. બધા વેચાઈ ગયા શબ્દ નથી કહેતો, પણ કાંઈક વેચાઈ ગયા, ક્યાંક મજબૂરીથી ગયા, પણ જેને નેતા બનાવ્યા ઈ, જેને ટિકિટ દઈ ખંભે ઉપાડીને ચૂંટાડ્યા ઈ. અને હું એટલે બોલી શકું છું, તમે લોકોએ ખંભે ઉપાડીને મને 4 વાર ચૂંટાવ્યો છે, એક વાર નહીં. ગયોય નથી, જવાનોય નથી, આ પંજો લઈને મરવાનો છું. જેથી કોંગ્રેસથી વાંધો પડશે તેથી રાજકારણ મૂકી દઈશ. આ ખંભે કોંગ્રેસ સિવાયનો કોઈ ખેસ નહીં હોય, નહીં હોય અને નહીં હોય.
નકર અહીંયા એક એક વાર ચૂંટાયેલા તન તન ટ્રાયે એક વાર ચૂંટાયેલા જો મિનિસ્ટર બનતા હોય તો બે વાર ધારાસભ્ય અને બે વાર સાંસદ. એ કોઈ કંડમ માલ નથી કે મારો કોઈ લેવાલ નથી, હું વેચાણીયો માલ નથી. અંદરથી ગીલી ગીલી નહીં, અંદરથી ગીલી ગીલી નથી કરી, કોઈ દુનિયાની અંદર સાબિત કરી દઈએ. આ છેલ્લી લોકસભા કઈ રીતે લડ્યો ને છેલ્લી લોકસભામાં જામનગરની અંદર એક જ દિવસમાં 8 ખેલ નાખ્યા ચાલુ મતદાને. મારા મતદાનમાં હું કોઈ 6 વાગ્યા લગી બૂથ ઉપર નથી ઉભો રહ્યો. આ મતદાનની અંદર ઓફિશિયલી રેકોર્ડ 7:41 છેલ્લું મતદાન પૂરું કરીને 88% મતદાન કરીને 12 બૂથ કમ્પ્લીટલી બેડીના કરાવ્યા. લડવું હોય તો એ રીતે લડો ને, અને નહીતર છોડો ને. કાલે એક ફોન આવ્યો, ફલાણો ભાઈ ભાજપમાં વયો ગયો. ભાઈ કોણ રોકી શકે? આ તો કોંગ્રેસનો ઇતિહાસ છે ને ભાજપનો છે ને બધાયનો છે. અમારી એક ચૂંટણીની અંદર 2022માં એક ભાઈ મંચ ઉપર ભાષણ કરતા હતા, કહેતા હતા આનું ધ્યાન રાખજો, આનું ધ્યાન રાખજો, આનું ધ્યાન રાખજો, આ વયો જશે. અને 15 મિનિટ પછી પોતે ઉતરીને વયો ગયો. ધારાસભ્ય કક્ષાના માણસો જો આ કરતા હોય તો સામાન્ય માણસની કોઈ મજબૂરી હોય અને મુબારક. મારી વાત તો એટલી છે કે બધાયની ઈચ્છા હતી, બધાયની લાગણી હતી કે પાલભાઈને પ્રમુખ બનાવો, અને બધાયના મહેનતથી મેં નથી બનાવી દીધા. આ મેં પહેલી વાર જાહેરની અંદર પ્રભારીની હાજરીમાં એટલું કીધું હતું ખંભાળિયામાં કે મારી લાગણી છે પાલભાઈને બનાવવાની, શક્ય હોય તો કોઈ દાવેદારી ન કરતા. હક છે, દાવેદારી કરવી હોય તો આપણી પાર્ટીમાં આપણે કરીએ, એમાં આપણો હક છે. અને બધાયની લાગણી હતી અને બધાયની મહેનતથી પાલભાઈને જ્યારે પ્રમુખ બનાવ્યા, પાલભાઈમાં એ તાકાત છે કે આખા ગુજરાતની અંદર લડે. મેં પાલભાઈને બહુ સ્પષ્ટ કહી દીધું કે પાલભાઈ હવે ગુજરાતની ઉપાધિ મૂકી દેજો, કરશે તમે 4 તાલુકા, હવે પછી આખા ગુજરાતમાં ઉપાધિ ન કરતા, 4 તાલુકાને હાચવી લ્યો, આ તમારી જવાબદારી છે. અને આ 4 તાલુકામાંથી એવી ફરિયાદ આવી કે પાલભાઈને ફોન કર્યો ન ઉપડો તો મને દુઃખ થશે, હું કરી નહીં લઉં કાંઈ, મારા ઘરે તો નથી કે હવે પાલભાઈને ઉતારીને પાછળ કાઢી નાખું, તો મને દુઃખ થશે કે મેં તમારી ભલામણ કરી તમે ફોન ન ઉપાડો. ઘણીવાર કામ થાય નહીં થાય, આજે છૂટ છે. મેં કીધું એમ 9:45 થી સવારે 9, એના પછી પાછો મિસ કોલ મારજો, મારો ફોન ના આવે તો કહેજો. હજી હું પ્રેમથી એટલો બંધાયેલો છું. અમે એક નક્કી કરી નાખ્યું, ચૂંટણી નથી લડવી, ચૂંટણી નથી લડવી, મત નથી જોતા, તો હવે કેની મોથાજી, હવે કેની મોથાજી? મત જોતા હોય તો મોથાજી કરવાની. જેને 365 દી હાચવીએ, જેને નેતા બનાવીએ, જેને આગેવાન બનાવીએ, એ અડધી રાતે આપણો સોદો કરીને હૈલો જાય તો ભાઈ આ કંપની અગર એટલા રૂપિયા છે, આપણે તો રૂપિયા નથી. કલેજું છે, મહેનત છે, અને 68 પૂરા થઈ ગયા, 69મું હાલે છે. હવે ઉંમર નથી વહીતી, એ સંઘર્ષને એ લડાઈ કરવાની ઉંમર નથી વહીતી, એટલા માટે કે હવે કેના માટે કેટલું લડવું.
શિવ શિવ કરો અને છતાં આઠ આઠ વાર ચૂંટાવો, તો હવે બીજું તો શું કરીએ? હું ધારાસભ્ય હતો, ખંભાળિયાનો અહીંયા લગી કહેતો હતો કે ભાઈ કલ્યાણપુરને દત્તક લીધેલું છે, મને ખબર છે અહીંયા કોઈ ભાવ નથી પૂછતું, કાંઈ અટકે તો મને કહેજો. ને અહીંયા બધાય કલ્યાણપુરના આગેવાન બેઠા છે. એક આગેવાન એમ કહે કે વિક્રમભાઈ અમે બોલાવ્યા ના આવ્યા, કે અમારે કામ હતું ને ના આવ્યા. હજી કોંગ્રેસ ગમે છે, કોંગ્રેસની વિચારધારા ગમે છે, કોંગ્રેસી છું, કોઈ લડશે તો એના માટે ટાઈમ હશે તો મત માગવાય આવીશ, દેવો કે ન દેવો એ જનતાનો અધિકાર છે, માગવો એ મારો અધિકાર છે અને હું કામ કરીને માગું છું. કાંઈ નથી કરતા એ માગે છે. રૂટીન કામ તો થવાના છે. જેવું કામ થાય એટલે તરત પ્રેસ not તૈયાર હોય, મિનિસ્ટરની મહેનતથી, સાંસદના મહેનતથી, ધારાસભ્યના મહેનતથી ફલાણું ફલાણું કામ થઈ ગયું. તો આ 80% નથી થતા એ કેની મહેનતથી નથી થતા ભાઈ? આ અટકા છે એમાં કઈ કરો ને, કોણ ના પાડે? મહેનતમાં એક કોંગ્રેસ વાળો ના પાડતો હોય તો કયો, અમારા પ્રયત્નથી થયું, અમારી રજૂઆતથી થયું. મને મેડિકલ કોલેજ આપી દીધી હતી વિજયભાઈ રૂપાણીએ, હવે પાછું કઈ ઠેકાણું નથી તો કઈ કરો ને, થઈ જાય તમારી મહેનતથી. અને નથી થતું એ બધું, અને છતાં પબ્લિકને મજા આવે છે. આવતો યુગ આનાથી ખરાબ આવવાનો છે. મેં કીધું ને, માણસ મરણીયો થાય ને પછી કોઈની મરદાને વીજળીનો ભો ન હોય. હવે હું થોડુંક વધારે ખુલીને બોલું છું. મેં કીધું ને, મત નથી જોતો, ચૂંટણી નથી લડવી, વાત પૂરી થઈ ગઈ. હજી ખરાબ દિવસ આવવાનો છે. આજનું જનરેશન 100% શબ્દ નથી વાપરતો, પણ મેજોરિટી જનરેશન સવારથી મોબાઈલની અંદર નોટું ક્યાં ગોતવી, જુગાર ક્યાં રમવો, બીજું બધું ક્યાં કરવું, આ રૂપિયા કોઈથી પૂરા જ નથી પડવાના. અને જેવા ચૂંટણીમાં મત માગવા આવ્યા એટલે હારાવટ રહેવાની નથી. દારૂ પહોંચાડો, પૈસા દિયો, આ બધા માટેની વાત નથી. આ બધા માથે ન ઉઠી લેતા બધા આવા છે. હારા માણસો છે, પણ બધાય ન ઈચ્છે અહીંયા લગી શું થાય? કોંગ્રેસને મત નથી મળતા એવું નથી, કોંગ્રેસને મત મળે છે, જીતવા જેટલા એટલે નથી મળતા કે આવા રૂપિયા દઈને 5 વર્ષ 10 વર્ષ તમારી એક એક વસ્તુનું ધ્યાન રાખીને મહેનત કરીને કામ કરીને પછી મત માગવા આવી તેથી રૂપિયા, તો આ રૂપિયા આવે ક્યાંથી? આ રૂપિયા આવે ક્યાંથી? મારા કેટલાય હગા, કારણ કે મારું મોસાળ પટેલકા છે, મારું ગામ ટૂંપણી અને લાડવા છે, મારો બાપ એ બાકોડેથી પટેલકા જાન લઈને પરણવા આવ્યો હતો. ગામે ગામની અંદર મારી 6 માસીઓ છે, 60-65 મામા મોસાળનું કુટુંબ છે. એટલે એકેય ગામ એવું નથી કે જ્યાં મારું હગુવાલું ના હોય. એવા સમાચાર આવે છે ફલાણા એ તો જગા વેચી નાખી, કાં શું થયું? તો કે મોબાઈલમાં બેઠો બેઠો રમી લીધું. શેર બજારમાં હારા હારાને ખબર નથી પડતી. હું વર્ષોથી આ શેર બજારનું કામ કરું છું. આજે નાના એવા ગામની અંદર મારા મોસાળની વાત કરું તો પટેલકા જેવા ગામની અંદર શેર બજારના 7-8 ડબ્બા ખુલી ગયા. હવે આ શેર બજારને ખેડૂતને ક્યાં શું ખબર પડે? જેના ઘર લીવના ન હોય એ 200 બેરલ પેટ્રોલ વેચી નાખે, ઘરમાં અડધું તોલું હોનું ના હોય સટ્ટો કરીને 5 કિલો હોનું વેચી નાખે. હા, તો પછી થાય ને, સટ્ટામાં તો 5 કિલો હોનું વેચવાની છૂટ હોય, 200 બેરલ પેટ્રોલ વેચવાની છૂટ હોય, ભલે ને આપણા ઘર સ્કૂટર ન હોય. આ જે પરિસ્થિતિ થઈ છે, આ રમકડા આવ્યા જ નહીં, રમકડાનો ફાયદો થયો છે અને રમકડાનો ગેરલાભ થયો છે. પેલે જુગાર રમવા જતા ને તો શરમ આવતી, બહાર ગામ જવું પડતું, ક્યાંક પકડાવાની બીક હતી, આ બધી ઘણી તકલીફો હતી. હવે તો બેઠા બેઠા મોબાઈલની અંદર ગમે ત્યારે ગમે એટલાનું કરી નાખ્યું, ખબર જ નથી પડતી. તો આવતો દિવસ ખરાબ આવશે. આ રૂપિયા આવશે ક્યાંથી? યા તો દિલથી રાજકારણની અંદર મહેનત કરો ને કાં કહી દો રાજકારણીને કે ભાઈ તું ઘર પકડીને બેસી જા, નહીતર કેવી રીતે થશે? ક્યાંથી લઈ આવ્યા દારૂ, પૈસા, ખર્ચા? અને મારું તો સિમ્પલ સૂત્ર છે કે લોકો સુધરવાના નથી તો આપણે સુધરી જાય, તો આપણા હાથમાં છે ને. એટલે હું સુધરી ગયો છે 2.5 વર્ષથી. એક સ્ટેટમેન્ટ મારું ક્યાંય કોઈ સાંભળ્યું હોય, એક કે વિક્રમભાઈ મુખ્યમંત્રીને કાગળ લખ્યો સાની ડેમ રિફર કરો. હવે મુખ્યમંત્રી કાગળ લખ્યો એ ક્યાં ગયો ને ક્યાં નહીં, આપણે છાપામાં દઈ પબ્લિકને એમ થાય વિક્રમભાઈ રજૂઆત કરી. આ રજૂઆતથી કાંઈ થવાનું નથી. લડવા માટે હથિયાર જોઈએ, બંદૂક ના હોય તો લાકડીનો ધોકો જોઈએ. એમ તમારો પ્રતિનિધિને તમારે ચૂંટવો પડે. હું ધારાસભ્ય હતો ને અહીંયા લગી કોઈને ક્યાંય જવું નથી પડ્યું. હું બેઠો તો અહીંયા લગી કોઈ દિવસ કોઈ એક જણો એમ કહે કે પોલીસે જાહેરમાં મારીને કોઈનું સરઘસ કાઢ્યું. પોલીસ પકડે, પોલીસ કેસ કરે, કાયદામાં જોગવાઈ હોય તો ફાંસીને માચડે ચડાવી દઈએ. આ બે જિલ્લાની અંદર હું 10 વર્ષ સાંસદ હતો, એક કાર્યકરને એક લાકડી કોઈ મારી હોય તો કીએ. 2013માં કલ્યાણપુર આ દેવભૂમિ દ્વારકા જિલ્લો અલગ થયો, ભલે ને અલગ થયો, એ સરકારની સરહદે અલગ થયો, પણ જામનગરથી આપણી ગાડી ક્યાંય આવી ને અટકી હોય તો કયો. મારી સરકાર, મારી સરકાર, સરકાર કોઈથી મારી હોતી જ નથી, સરકાર જનતાની હોય છે. અને આપણે બધાને ખબર છે, ભોગાતની અંદર 2.5 વર્ષ લગી લડાઈ કરી, 1500 રૂપિયા ગુઠ્ઠો હતો. મારી સરકારે મનમોહનસિંહે જેનું ખાતમુહૂર્ત કર્યું હતું. આજે જાહેરમાં કહું છું, ન કહેવાના શબ્દો કહું છું, આ ભાજપ સરકારની હિંમત નથી આજ દી લગી મારા ઘરે ઇન્કમ ટેક્સ નથી આવી. કોંગ્રેસના રાજની અંદર જ્યારે હું સાંસદ હતો તેથી મારે અહીંયા ઇન્કમ ટેક્સ આવી. કાં તો કે વિક્રમભાઈ ભોગાતની અંદર નડે છે. અને ભાટિયાની સભામાં અહીંયા બધા સાક્ષી છે, ભાટિયાની સભાની અંદર મુરલી દેવરાના નામ જોગ બોલ્યો અને મુરલી દેવરાનો રાતે ફોન આવ્યો, વિક્રમભાઈ આપને તો મેરા નામ દે દિયા. અરે મારા વાલા, સારું દઈ દઉં, ખારા હારાનું દઈ દઉં. જે જનતાએ માડમ કુટુંબને, કોંગ્રેસને વર્ષોથી આ ખંભે ઉપાડ્યું છે, એ જનતા માટે લડવા માટે હું નફા નુકસાનના હિસાબ નથી કરતો.
પણ આ નેતાને ટકાવી રાખવા માટે એક મતની જરૂર પડે છે. મારી વાર્તા પૂરી થઈ ગઈ. મેં બહુ સ્પષ્ટ ખુલાસો કરી દીધો. કોઈને વેમ હોય તો હું દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર હવે પછી ક્યારેય ચૂંટણી લડવા આવવાનો નથી. પણ જે ચૂંટણી લડવા વાળા છે, જે લોકો મહેનત કરે છે, પછી તમારો તાલુકાનો સભ્ય હોય, સરપંચ હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, એ રાત દિવસ તમારા માટે તોડાવે છે. એક મતદાનને દિવસે તમે એના માટે મહેનત ન કરી શકો તો આવતા દિવસમાં તમારા માટે લડશે કોણ? શું કામે લડશે? એ આ મહાકાય કંપનીઓ છે, પછી અહીંયા ગીરવે રહી જશે, એમાં કઈ બાકી નહીં રહે. મને હરાવનાર કંપનીઓને શું શું ઇનામમાં મળ્યું છે એ તપાસ કરી લેજો.